જેટલા પણ swaminarayanના મંદિરો છે, તમે શું જુઓ છો ત્યાં? આપણે લોકોની જેટલી પણ શક્તિ છે ને બધી સહન શક્તિમાં ખપી ગઈ. તમારા ભગવાન મોટા છે, કોઈ ફરક નહીં, તમે તારે માનો, સર્વોપરી છે, ભગવાન તમને સુખી રાખે. અમારા પાછા લાવો ભાઈ, અમારા અપમાન સહન નથી થતું. કોયલીને કાગ એનો વાને વર્તારો નહીં, એનો જીભરડીએ જવાબ હાચું હોરઠિયો ભણે. તમારી ભીતરમાં શું છે તમારી જબાન કહી દે. તમારી જાણ ખાતર સાહેબ, આ તો કરુણાની ચરમસીમા છે. તમે ક્યાંય એવું સાંભળ્યું? તમે જુઓ અત્યારે swaminarayan ભગવાનના મંદિરમાં તમે જાઓ, ભલે એને એનો અધિકાર છે એના ભગવાનને મહાન માનવાનો, એમ તો કોઈ ગમે એને ગમે માનવાનો અધિકાર છે, એનો ક્યાં ના છે. પણ આપકે બડે હોને સે હમ છોટે કેસે હો જાતે હૈ? ગણપતિજીને તો આપણા sanatan સંસ્કૃતિમાં પ્રથમ શ્રી હરિને પ્રથમ સૌથી પહેલા એની પૂજા વગર તમારી તમામ પૂજા વર્જ્ય ગણાય.
સ્થાન.
હવે એ ગણપતિ સાઈડમાં, હનુમાનજી જ અજરા અમર છે, ઈશ્વર દત્ત છે, વાયુપુત્ર, વાયુ તો છે ને, શ્વાસ લઈએ છીએ ને, તો અજરા અમર છે એ સાઈડમાં. અને ઘનશ્યામ મહારાજથી માંડીને સહજાનંદ સ્વામી મહારાજ, રણછોડરાય, ટીકરાય, તમે જે એ કેન્દ્રમાં. એટલે વરાજો હોય એ ડોમમાં બેઠો અને અણવર છે એ ખુરશી ઉપર બેહે, એવું સાંભળ્યું કે
ક્યારેય નહીં.
અણવર બેહે કોઈ દી મંડપમાં વૈશાળે, વરાજો ડોમમાં બેહે, એવું ક્યાં સાંભળ્યું કોઈ દી? જેના લગ્ન છે એ વરાજો મેઇન હોવો જોઈએ ને. તો sanatan ધર્મને તમે જો કહેતા કે અમે sanatani છીએ એમ જો સહજાનંદ આ ભગવાન કહેતા હોય, swaminarayan વાળા કહેતા હોય, તો પ્રશ્ન મારો એ છે કે તમે મોટા છો કે ગણપતિજી મોટા? મારા બાપુજી મોટા કે હું મોટો? હું ગમે એવો વડાપ્રધાન છે, બાપુજી તો બાપુજી રહે કે નહીં? હું એનાથી ઉપર કઈ રીતે થઈ જાઉં? મારી પોસ્ટ ગમે એ હોય, પણ મારા ફાધર છે એ તો છે કે નહીં? મારે એના પગ દબાવવો પડે, એનું કયું કરવું પડે, એને પાણી આપવું પડે, એનો સેવા કરવી પડે. હું ભલે વડાપ્રધાન હોઉં તો હું કરતા હતા ને માતાજીની પ્રજા, નરેન્દ્ર મોદી આપણે જોતા હતા ને, ડોહી માતા શું કાંઈ કરી નથી, એ એક પાપડે ભાંગી ના કે એવી ઉંમર હતી, પણ જુઓ શ્રવણની જેમ કરીને સેવા જીવ્યા ત્યાં સુધી. નહીતર એમ કે હવે હું વડાપ્રધાન છું, 5 પટ્ટાવાળા ન રાખી લે, નહીં. તો સવાલ એ છે કે તમે આપણે રોજ આ તો આ બોલ્યા બબડા બોલાય ન કોઈ બબડા કહેવાય, કારણ કે કોયલીને કાગ એનો વાને વર્તારો નહીં, એનો જીભરડીએ જવાબ હાચું હોરઠિયો ભણે. તમારી ભીતરમાં શું છે તમારી જબાન કહી દે, તમે કોણ ને કેટલા છીછરા ને કેટલા ઉત્તંગ છુઓ.
દર છુએ.
એટલે એણે બોલ્યા એ છોડો, તમે રોજ ન જોતા સહજાનંદ સ્વામી મહારાજ જેટલા પણ swaminarayanના મંદિરો છે, તમે શું જુઓ છો ત્યાં? રોજ તમે જાઓ તમને શરમ, રોજ અપમાન થાય છે અને લીગલી અપમાન થાય છે, સત્તાવાર અપમાન થાય છે. ગણપતિજી સાઈડમાં, શંકર સાઈડમાં, કૃષ્ણ ભગવાન સાઈડમાં, હનુમાનજી સાઈડમાં, શિવજી સાઈડમાં, પાર્વતીજી સાઈડમાં, મેઇન ફોકસ એના ઉપર. તમે કોઈ પિક્ચરનો એવો સાંભળ્યું, દાખલા શોલે ફિલ્મનું પોસ્ટર જુઓ તો ઉપર બધું લખ્યું હોય કે જગદીપ ને સાંભો ને ગબ્બર ને ફૂલું, પછી સાઈડમાં અમિતાભ બચ્ચન, એવું સાંભળ્યું કે પેલા હાવજ પછી આ બધા હોય ને.
બધા હોય.
તો ગણપતિજી સાઈડમાં, હનુમાનજી સાઈડમાં, કૃષ્ણ સાઈડમાં, મેં કીધું એમ શંકર પાર્વતી સાઈડમાં, બાકી ફોકસ અહીંયા. તો તમે એટલું તો કહી શકો ને ભાઈ તમારા ભગવાન મોટા છે, કોઈ ફરક નહીં, તમે તારે માનો, સર્વોપરી છે, ભગવાન તમને સુખી રાખે. અમારા પાછા લાવો ભાઈ, અમારા અપમાન સહન નથી થતું. એ તો થઈ શકે કે નહીં?
ચોક્કસ છે, રોજ અપમાન થાય
રોજે રોજ અપમાન થાય છે, કોઈ કરે છે આવું પહેલ કરે છે? તમે મોટા છો તો ભલે નહીં હોય, અમે ક્યાં ના પડીએ. દેખો, બડા હોના અચ્છી બાત હૈ, એમાં કઈ ખોટું નથી, લેકિન अच्छा होना बड़ी बात है.
નથી,
बड़ा होना तो अच्छी बात है, अच्छा होना इससे भी बड़ी बात है. તમે બહુ મોટા હોય કેટલાય મહત્વ નથી, એ સારી વાત છે કે તમે મોટા છો, પણ સારા હોવું એ સૌથી મોટી વાત છે.
મોટા છો
અને મોટપ કોને કહેવાય? આંબામાં ફળ આવે તો આંબાની ડાળી ઝૂકે છે. વિદ્યા વિનયેન શોભતે. આમ હાંગડું થઈ જાય નહીં, કોઈ આંબામાં કેરી આવે તો આમ ઊંચું નથી જતું. ઈશ્વર તમારી પાસે કાંઈક આપે ને, ફળ, રસ, ગુણ, જ્ઞાન, જે કાંઈ તમારામાં આરીપોત કરે ને, એ ક્યારે ખબર તમે કેટલા મોટા છો ને, એ ક્યારે ખબર તમે કેટલા નાના માણસોના વાત સાંભળી શકો છો, સમજી શકો, ત્યારે ખબર પડે તમારે મોટપ કેટલા છે.
ત્યારે ખબર પડે.
તો સહજાનંદ ભગવાન સર્વોપરી છે, ભલે રે હશે, નો પ્રોબ્લેમ, કોઈ વાંધો નહીં. કેટલાક લોકો મેલડી માતા નહીં માને, કોઈ સંતોષી માતાને માને, જેવી જેની માન્યતા. તો એ તો આપણે તો બહુરત્ના વસુંધરા, આપણે તો બધાનો આપણો ધર્મ જ એ છે, એ જ એની બ્યુટી છે, મહાનતા છે કે અમે કોઈને નાના નથી ગણતા, બધા જ અમે સમાન ગણીએ છીએ. Welcome સર્વધર્મ.
સર્વધર્મ સંભાવ એ જ આપણી વાત.
હિન્દુ જેવો કોઈ ધર્મ તમે તમારી જાણ ખાતર મહાભારતમાંથી તમે દ્રૌપદીને કાઢ લ્યો, રામાયણમાંથી સીતાને કાઢ લ્યો, વૃક્ષમાંથી પીપળાને કાઢ લ્યો, પ્રાણીમાંથી તમે સિંહને કાઢ લ્યો, પશુમાંથી ગાયને કાઢ લ્યો, નદીમાંથી ગંગાને કાઢ લ્યો, પર્વતમાંથી હિમાલયને કાઢ લ્યો, કાંઈ વધે નહીં. એમ દુનિયામાંથી ભારતને કાઢો, ભારતમાંથી gujaratને કાઢો, gujaratમાંથી saurashtraને કાઢો, કાંઈ વધે નહીં. આપણે તો મહાન છીએ જ, એ રીતની સંસ્કૃતિમાં પલપા છીએ. આંગણે આવેલો અતીત ભૂખો ન જાય, દીકરા ખાંડીને ખવડાવી દીધા. બિલખામાં જાઓ, મંથલી પાસે જાઓ તો જુનાગઢના બિલખામાં જાઓ, ખબર પડે સંગાવતી રાણી શેઠ સગાળસા દીકરા ખાંડીને ખવડાવી દીધા, અતિથિ ભૂખો ન જવો જોઈએ. આ સંસ્કૃતિના માણસો. jalaram bapa શું છે સાહેબ? નક્કી કર્યું કે મારા ઘરેથી કોઈ વટે માર્ગું, ત્યારે શબ્દ વટે માર્ગું હતો, ત્યારે આવા રોડ રસ્તા નહોતા. અને અત્યારે આપણે લઈએ છીએ પ્રસાદ છે, સમજી લ્યો વીરપુરમાં.
જી,
હવે કોઈની અન્નની બહુ ભૂખ હોય ને ખાવા જાય એવા લોકો ઓછા છે, કારણ કે ખવડાવવા વાળા વધી ગયા છે.
ઓછા છે.
એટલે હવે જે છે તમે ને હું પ્રસાદ લેવા જઈએ છીએ. પણ તમે જુઓ, આટલા ભયંકર હળાહળ કળી કાળમાં પણ એક રૂપિયો લીધા વગર તમને જમાડ્યા, ચમત્કાર નથી? ચમત્કારને હું હિંગડા ઉગે? મારે ને તમારો પગાર છે તો ડૂકી જઈએ છીએ આખર તારીખમાં. હપ્તો નથી ભરી શકાતો, ઘઉં નથી લઈ શકાતા, તેલમાં કે 2 મહિના જાળવા જાજો, ડબ્બો ન લ્યો, 2 કિલો લેજો.
કોકને લેવા દીધા ના હોય તો ભાઈ સાહેબ માફ કરજો, 2 મહિના પછી આપીશ. આપણે ડૂકી જઈએ છીએ સત્તા પગારે, અવડું મોટું છે, પગાર છે, નોકરી છે, બધું છે, રેગ્યુલર છે, છતાંય મેળ નથી પડતો. અને એક રૂપિયો તમારો ત્યાં ના પડી, કૃપયા કોઈએ દક્ષિણા, દાન દક્ષિણા મૂકવી નહીં. આ દુનિયાનું પેલું મંદિર છે જ્યાં ના પાડવામાં આવે છે, ભાઈ સાહેબ કોઈ મૂકતા નહીં. અને જમવાની હા હરિહર બધાને બેસી જાવ જમવા. તો આથી ચમત્કાર, બીજો ચમત્કારને થોડા હિંગડા ઉગે. હવે આવા તમે કોઈ swaminarayan મંદિર બધી જ જગ્યાએ છે, પ્રેમવતીઓ બનાવી છે ને, પૈસા દઈને ખવડાવવાનું, ખવડાવવાનું મફત લે, એક રૂપિયો કોઈ ઉઘરાવવાનું કેજો કે ઉઘરાવો તો ફટ છે મને કયો જી, આગળ ડૂકી જાઓ. અને આ હરવાણી કોઈ દી અટકતી નથી. તળ હાજા હોય ને, ગામડા ગામમાં તળ હાજા હોય ને કુવાના, ત્યાં તમે 4 મશીન કે મોટર મૂકો ને તો એક ઇંચે પાણી આમ ન જાય, જેટલું ખેંચો ને એટલું બધું તળમાંથી પાણી પાછું આવી જાય. એને એ કોઈ દી હુકાય નહીં. પણ છીછરા ખાબોચિયા હોય ને એ ઘડીક થઈને ડંકી આમ કરો ઘટક ઘટક તો એ કોગળો મંડે કરવા, હવે હાવ રાખો. તો ભલામણા તમે કોની સામે નીકળ્યા આ ડીંડક કરવા? ક્યાં ભગવાન દેવાધિદેવ શંકર, ક્યાં બ્રહ્મા વિષ્ણુ મહેશ, ક્યાં આદિ અનાદિ કાળથી પરમ પૂજ્યથી સૌથી પ્રથમ પૂજાતા ગણપતિજી. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્ર હારમ સદા વસંતમ હૃદયાર વિંદે ભાવમ ભવાની સહિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુર મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ સર્વ મંગલા યતનો હરિ વક્રતુંડ મહાકાય સૂર્ય કોટી સમપ્રભ નિર્વિઘ્નેમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. દેવાધિ દેવના કાર્ય પણ જો નિર્વિઘ્ને પતા હોય તો ભગવાન શ્રી ગણેશને સૌથી પહેલા આહવાન કરવું પડે. હવે આ તો આદિ અનાદિકાળથી આવે, મેં તમે લખેલું તો છે નહીં, તો ભલામણ તમે એમાં ડાયવર્ઝન કાઢો, ક્યાંથી તમારો મેળ પડે?
ઘરથી ચાલ્યું. જી.
પણ આ બધું થાય છે એ એટલા માટે થાય છે કારણ કે આપણી જેટલી sanatan સંસ્કૃતિના આપણે જે લોકો વાહક હોવાનું કહીએ છીએ, ધારક હોવાનું કહીએ છીએ, આપણામાં બહુ ખામી છે સાહેબ. આત્મમંથન વગર જિંદગીમાં કોઈ દી ક્યાંય તમને અમૃત નહીં મળે. ફેબ્રિકેટેડ વાતોથી ક્યાંય ગલગલિયા કરો, તમારા હાથે ગલગલિયા કરો, થાય નહીં થાય. હું તમને અડું તો થાય, નહીં તો સૌને પોતાના હાથ છે. તમારે મારે શાહબુદ્દીન રાઠોડનો કેસેટ સાંભળવાની ક્યાં જરૂર છે હસવા માટે? આ રી હાથ કરો જી, નહીં થાય. એ જે થતું હોય એ થાય, કોક અડે તો તમને ગલગલિયા થશે.
થાય. થાય.
આ એના જેવી વાત છે. તમારે કાંઈક કરવું પડશે. તમારે એટલે આપણે સનાતને, આપણે લોકોની જેટલી પણ શક્તિ છે ને બધી સહન શક્તિમાં ખપી ગઈ. આપણે જ ઠેકો લીધો, કાયદો હાથમાં નહીં લઈએ. આપણે જ ઠેકો લીધો, ગાંધી ચિંતા માર્ગે, આપણે જ ઠેકો લીધો, પ્રદર્શન કરીશું. આપણે ઠેકો લીધો, વીરપુર બંધ, આપણે ઠેકો લીધો, અમે આવેદન પત્ર, આપણે ઠેકો લીધો, અમે ધરણા કરશું, આપણે ઠેકો, અમે અરે ધૂળ પડી તમારામાં. એમ હાલતા હશે કાંઈ? તમે સરહદ ઉપર જાઓ, સરહદ ઉપર ને ધોતિયું પહેરીને કબૂતરા ઉડાડો, લ્યો શાંતિ સ્થાપવી હોય તો ઉડાડો કબૂતરા, એ બધા શાંતિ ભાઈ હો, આમ મજા કરજો, તોફાન ન કરાય, અહિંસા પાળવી જોઈએ, એકબીજાએ શું કામ એકબીજાને મારી નાખવા જોઈએ, આ અવતાર આપ્યો છે, અમારે આટલી કરોડો યોની પછી બરાબર શાંતિથી જીવો. કાં કબૂતરા નથી ઉડાડતા? હું કામ સૈન્ય રહે? હું કામ તોપના ગોળે મારી નાખે છે?
કારણ કે અહીંયા એ જ ભાષામાં વાત થાય.
જેને જે ભાષા સમજાતી હોય એની ભાષામાં વાત કરવી જોઈએ. એક જૈન સાધુએ કીધું કે તમારે તમારી વાત કરવી હોય ને તો તમારી ભાષામાં કયો પહેલા એને કે ભાઈ અમે કંઈક આવું કહીએ છીએ, એ ન સમજે એને એની ભાષામાં કયો, એ કઈ ભાષામાં સમજે છે એ ભાષામાં સમજાવો તો આનો અંત આવશે, નહીતર આ અંત નથી. આપણે કે હાલ તુરત, આપણે કહીએ હાલ તુરત આ મામલો થાળે પડે, હાલ તુરત નહીં કાલ તુરત, પરમદી બીજો કોઈક જીન પેદા થશે. જી
ચોક્કસથી. તો જે રીતે આપે વિસ્તૃત ચર્ચા કરી, અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર છે. તો આ મૂળ પ્રશ્ન એ જ છે અને સાહેબે અંતિમ વાત જે કહી એ બહુ મહત્વની છે કે જે લોકો જે ભાષામાં સમજશે એ જ ભાષામાં તેમને સમજાવવા પડશે. આખી વાતનું સાર છે, માત્ર વીરપુર બંધનું એલાન કરવાથી, માત્ર માફી માંગવાથી, માફી મંગાવવાથી એ શક્ય બનવાનું નથી.
પાણી આપ
આ જ રીતના અલગ અલગ વિડીયોઝના માધ્યમથી આપના સુધી update પહોંચાડતા રહેશું.
અને અંદર ઠંડુ હોય તો આપજે ને ફ્રીજમાં.
અત્યારે બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.
Satyarth મંથનની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ સત્યાર્થ મંથનનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા. આપ જોડાયેલા રહો satyarthmanthan સાથે. નમસ્કાર.